તો મિત્રો, પપ્પા અને મમ્મી જો મગ ન દે કામ પપ્પા.
જય દ્વારકાધીશ, રામ રામ. કેમ છો મિત્રો, મજામાં? તો મજામાં જશો. મગ આપણે એકવાર નેદી લીધા, બીજી વાર નેદી મિત્રો, બરાબર. પ્રથમ રોડા હતા, હવે આમાં ખોળ છે અને જીવાત બહુ છે હવે હવામાનને લીધે મિત્રો.
હવે ખડ હે,
આથમણો પવન જ નથી થતો હવે હે ને, પૂર પવન જે કે ઝાકરી છે, ઝાકર આવી હતી.
શિયાળો પાછો ના હોય.
દવા આપણે ત્રણ વાર મારી આમાં જીવાતની. હમણાં તાણ દઈને પાણી કાઢ્યું, દવા મારી, પાણી કાઢીને હજી આપણે નેદીને પાણી કાઢીને દવા મારવાની છે મિત્રો. ત્રીપ બહુ છે અને ખડ એમાં બહુ નથી, પણ છોટું છોટું હોય તો લેવાઈ જાય ને.
હવે હવામાન છે ને ગંધારું કે ટાઈટ પડે, શિયાળો ના હોય એવું વાતાવરણ છે.
હમ હાંજે સવારે ઠરે હે અને હવામાન ટૂંકમાં કાયદેસર આથમણો નકા ઉતાણી પછી આથમણો પવન થઈ જાય.
હા, બધા રિવાજ ના હોય નરવા એવા અસલ મગ હોય, પણ હવે
હવામાનને લીધે દવા તો બહુ રિઝલ્ટ નથી આવતું, જીવાત છે મિત્રો. એવું બધું ચાલે હે મિત્રો. લાઈક શેર કરતા જજો, બરાબર. સપોર્ટ કરો, સપોર્ટ.
ન હોય સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો, બધા મજામાં? તો મજામાં જશો. તો હાલો મગ ને દ્વા, મગમાં ખડ હે નેદી નાખી બરોબર.
જાઉં પારીઓ હે, પારીમાં દવા ના ગઈ હોય ને, પારીઓ ચણા ઉઈ ગયા મિત્રો ક્યારાના.
હા, કાઢી જો ઈગું શિયાળાના ચણા બે મોહ લેવી ને ચણાની
બે ભેર્યું
બે ભેરીઓ.
ચણા થોડા ક્યારે થાય કઈ, ભલે શિયાળાને અટાણે ઉનાળે થોડા થાય.
હમ હા, મન ગંધારું હે, હા મન ગંધારું હે ને કટાણે તો મગ હોય એવા અસલ રૂપારા.
નકર ખાખરા જેવા ઊભા હોય.
હા હા, જીવાય તવાર બહુ છે ને
જીવાત છે ને, જીવાતના લીધે આમ કોકડા વધી ગયા, ચૂહાઈ ગયા.
પાણી
દવા ગમે એવી છાંટો તમે, બસો રૂપિયાનો પંપ મારો તો પાંચ આવી જાય, મરી જાય તો પાછી આવી જાય. હવામાનને લીધે
હજી કઈ હવે નીકળ્યા, નકર તો હાવ કેવા હતા.
સુધારો નહીં થઈ જાય કંઈ હવામાનનો, તો નાની નામી થઈ જાય.
તો એટલી દવા નહીં જાય, હવામાનનો કંઈક સુધારો થાય ને તો.
મળીએ. જય જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો, મજામાં? તો મજામાં જશો મિત્રો. આપણે જો મગમાં ચાલુ કરી દીધી છે મોટર, બરાબર. હમણાં તાણ દઈને પાણી કાઢ્યું હતું, પાછા ચાર દી થયા તો પાછું પાણી ચાલુ કરી દીધું આપણે મગમાં. બીજું ટૂંકમાં ચોથું પિયત છે વાવ્યા પછી તાણ દઈને હમણાં બીજું પાણી છે. ક્યારો ભરાઈ ગયો મિત્રો, વારી નાખું ક્યારો, બરોબર. મળી હાલો પાછા આગળ આગળ.
મિત્રો, મમ્મી પપ્પા આવી ગયા મગ નદવા. કામ પપ્પા?
હા મિત્રો, મગ નેદી નાખી એક પારી. આમાં હવે બે ત્રણ ક્યારા રહ્યા, પછી એટલું પાર્યું હે.
હમ
આપણે પાણી ચાલુ હોય બીજું, જે આમાં બે ક્યારા રહ્યા.
હા.
આ તો આપણે પાયા હતા હમણાં, પછી એટલું પારી પાવાનું હોય, પછી દવા મારવાની છે.
હમ મિત્રો, આપણે મોટર કાઢવાની છે ની આજને. જો આપણે રોહિતભાઈ આવે છે ટ્રેક્ટર લઈને.
દ્વારકાધીશ, કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જશો. આપણે મિત્રો ઉલારો કાઢી તિથિ પોથો ચાલુ ને બગલા ભગત આવી ગયા છે. જોજો, મોટર ચાલુ થાય એટલે બગલા આવી જાય ગમે ત્યાંથી. જીવડા જડે ખાવાના, નાસ્તો થઈ જાય. નાકામાં જીવડા નીકળે ને મિત્રો, જીવડા ખાઈ જાય જોઈ, એટલે બગલા ભગત આવી જ જાય. તો મિત્રો આપણે ક્યારે ચાર રહ્યા, હવે હજી હાલે છે ઉલારો, લગભગ ત્રણ ક્યારે કદાચ રહેવાય તો રહે. અહીંયા છે આપણી બત્તી જો રોજ માટેની આપણે બાંધીને મિત્રો, પંપમાં હાલે, આ કુમરા ફેરા રાખે એટલે રોજ આવે નહીં, ફેર પડે થોડોક.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો બધા મજામાં? તો મજામાં જશો. તો હાલો આમાં જીનેશભાઈને જવાનું હોય ખોડિયારમાં. તો આમાં નારિયેળ ને કોથમીર નાખી દીધું. જીનેશ નારિયેળ વધારી આવે. રોહિત ગયો તો આમાં કુદઈમાં છે કુંડલા ગામ, આમ આગળ જામનગરથી પર ને આ રોહિત ગયો તો બધા છોકરા છોકરા બધા ગયા હતા. તે રોહિત હવે ચાર વાગે આવ્યો, એ હતો ને જીનેશ કે હાલો આજ રવિવાર છે ને તે કુંડળ ખોડિયારમાં, સોરી ઓ ખોડિયારમાં કે નારિયેળ વધારી આવું, કે જીનેશ જાય ખોડિયારમાં. તો હાલો ભાઈ તમે વેલેરે જવા દ્યો.
મિત્રો ફાઇનલી આપણે ખોડિયારમાં પૂગી ગયા છે. એટલે મસ્ત મજાના ઝાડવા છે અને અહીંયા બાજુમાં રોડ છે. મિત્રો આપણે બાપુને પ્રસાદી દે. હાલો હવે આપણે જઈ હવે નારિયેળ વધારી લીધું.
તો મિત્રો, તમને હિયરમાન રૂપલમાના પણ દર્શન કરાવી દીધા. જોઈ રહ્યું મંદિર. આ છે ખોડિયાર માનું, જો અહીંયા.